Everyone, good morning, welcome to our new vlog. તો બધાયનું સ્વાગત છે, બધાયને જય શ્રી કૃષ્ણ. અને શ્રાવણ મહિનાના તે હર હર મહાદેવ બધાયને. શ્રાવણ મહિનો પવિત્ર ચાલે છે અને બપોરનો સમય થઈ ગયો છે. જો સવા બાર વાગી ગયા છે, સવા બાર વાગી ગયા છે અને અહીંયા આપણે ભાત વઘારવા તે મૂકી દીધા છે. વઘારેલા ભાત, ચોળીનું શાક, એવો બધો પ્રોગ્રામ છે. તો ભાત વઘારેલા બનાવ્યા છે આજે, દાળ ભાત નથી બનાવ્યા, રોટલી શાક એવું બધું બનાવ્યું છે. અને નીલભાઈને હજી બહુ સારું નથી, અને આજે તે સ્કૂલે કંઈ મોકલો નથી. હવે કાલથી ખબર પડે. પછી બપોર વચ્ચે લખી લે કે મારે સ્કૂલનું રહી જશે એટલે લખવા બેસે. કાલથી કન્ટિન્યુ કરે ને તો સારું. બાળકોની ઉપાધિ આપણને બહુ જ થાય. કેમ છે નીલભાઈ, સારું? હે, આમાં નીલભાઈ જો બ્લેન્કેટ ને એવું લઈને સૂતા છે, પણ એમ કઈ પ્રોબ્લેમ નથી નથી ને? તાવ હવે નથી આવ્યો, એ એક સારું છે. ગરમ નથી, ઠંડો છે એમ તો.
તાર હાથ તાર હાથ ઠંડો.
મારા ઠંડો છે એમ. તુંય તે ક્યાં ગરમ છો?
એમ એમ તો ગરમ જ છો.
એવું છે, થોડું થોડું છો નોર્મલ એવું છે.
તારો હાથ ઠંડો.
હમ હમ કાંઈ નહીં. તો ચાલો, જો સરસ મજાનું નીલભાઈને થોડીક રિકવરી આવી ગઈ છે એટલે એ એક સારું છે. ઘોડિયું છે પાછળ, ઘોડિયું આમ થઈ ગયું હતું, હું પડતા પડતા રહી ગઈ એટલે નીલને દાંત આવે છે. કા નીલ? તો જો બપોરની રસોઈ બની જાય પછી નીલને થોડુંક ખવડાવી દઈએ અને પછી મારી સાથે બેસશે ને. ઓહો, અમારું બુલેટ આવે છે. એ આવ્યું આવ્યું આવ્યું, ધબધબાટી. બસ બસ, વાગશે મારા પગમાં. બુલેટ લઈને એવો દોડે ને. બુલેટમાં એક બહુ ફાયદો સારો છે, ચલાવે ને ત્યારે અવાજ નથી આવતો, નહીતર તો એવો અવાજ આવે ને.
પણ એ અવાજ કરે.
તો જો જમવાનું રેડી થઈ ગયું અને હું બેસી ગઈ છું જમવા. તો જમવામાં આજે સવારે ભાખરી બનાવી હતી, પડી હતી, એ બપોર ખાવાની બહુ મજા આવે. વઘારેલા ભાત છે, ચોળી બટેકાનું શાક. હો, એ બેસી જાય.
આ બાજુ લે.
હા, બેસી જાય. ચોળી બટાકાનું શાક, ગ્રીન ચટણી, ખાંડેલી ચટણી છે, કાંદા અને છાશ. ને આજે દાળ ભાત નથી કર્યા, ભાત વઘારી નાખ્યા. આમ ફૂલ ડીશ રેડી થઈ ગઈ છે ને ચાલો હવે ફટાફટ જમી લઈએ. આજનું વાતાવરણ સારું છે, થોડોક તડકા જેવું છે અને આમે તે ગમે એવું છે, સરસ મજાનું કોરું કોરું લાગે છે બધી. હેલો ગાઈસ, તો રક્ષાબંધન આવવાની છે તો એના માટે મેં પણ થોડી ઘણી શોપિંગ કરી લીધી છે. દવણું દળાવવા જતી હતી ને તો સાથે મેં દાંત તો રાખડી લેતી જાઉં. તો જો સરસ મજાની રાખડી તે હું લેતી આવી છું. આમાં જો ઘણી બધી છે અલગ અલગ, હું કાઢીને નહીં બતાવું કેમ કે પછી ભાઈને બાંધવાની હોય એટલે, પણ ઘણી બધી અલગ અલગ લેતી આવી છું. અને એક નીલને ને એની બેનું બાંધે એના માટે જો અહીંયા બ્રેસલેટ એ લેતી આવી છું. મને આ બહુ જ ગમી ગયું, મસ્ત છે ઢીંગલાવાળું. જો તો હું એક બ્રેસલેટ તે લેતી આવી અને થોડુંક ભગવાન માટે શોપિંગ કરતી આવી, કેમ કે રક્ષાબંધન પછી સીધી આઠમ આવશે. તો મેં બહાર જાતી હતી તો સાથે સાથે લેતી જાઉં. મારે પાછું બહાર જવાનું છે ને બહુ જ ઓછું હોય. ઘરે આમ સવારે ક્લાસીસે જાઉં એટલું, પછી બહાર જવાનું, નીચે જવાનું એ બધું બહુ ઓછું હોય. તો મેં આજ જાઉં છું ને તો લેતી આવું. તો જો પહેલાં તો આ છે સરસ મજાનું ભગવાન માટે બેસવાનું, નાના નાના તકિયા અને પાછળ નાની ગાદલી, એ બહુ જ સરસ છે. અને પછી અમારે જીરો નંબરનો લાલો છે તેના માટે વાઘા, જો બહુ મસ્ત છે આ વાઘા, કલર કેટલો ફાઇન છે. અને સાથે સેમ રામદેવ પીર છે તો એનાય તે એવા ગ્રીન કલરના જ લાવી, સેમ બેયના સેમ ટુ સેમ મસ્ત છે વાઘા, કલર સરસ છે. અને મુંગટ તો આવો ગ્રીન કલરનો છે મારી પાસે, એટલે પછી મુંગટ ન લીધો. પણ બીજું માળા લીધી છે ભગવાન માટે, જો સરસ મજાની માળા છે, એ તે પોપટી કલરની જ છે. પછી હાથમાં પહેરવાના મસ્ત છે કડા અને બાંસુરી એટલે કે વાંસળી, આ તે બહુ ફાઇન છે, જો એકદમ જ મસ્ત. કલર બધા એના સેમ જ છે, નાના નાના મસ્ત. એટલે આઠમનો બધો પોશાક ભગવાનનો રેડી થઈ ગયો, ભાઈ માટે રાખડીયું રેડી થઈ ગઈ, ભાભી માટે રાખડીયું રેડી થઈ ગઈ. બસ હવે રક્ષાબંધન આવે ત્યારે મીઠાઈ ને એવું બધું લાવવાનું રહ્યું, કેમ કે હવે બધા તહેવાર ચાલુ થઈ ગયા ધીમે ધીમે, એટલે તહેવાર માટે શોપિંગ કરવાની બહુ મજા આવે. તો જો બધી રાખડીયું ને એવું આવી ગયું છે ધીમે ધીમે. મમ્મી એની પહેલાં લઈ આવ્યા હતા, કેમ કે મારા મામાજીની ગામ રહી તો એને મોકલવી હતી એટલા માટે. અને મારે તો બધા ભાઈઓ અહીંયા જ રહી છે, એટલે એના માટે મેં અહીંથી લઈ લીધી છે. તો મસ્ત જો શોપિંગ થઈ ગઈ આજે, તો મજા પડી ગઈ. શાંતિથી શોપિંગ કરી, કેમ કે ઘરે આજે કંઈ આવવાની ઉતાવળ નહોતી, બહુ કંઈ કામ નહોતું, નહીંતર તો દોડા દોડીમાં હોય હું જાજે ભાગે જાવ આવું જાવ આવું. પણ આજે એકદમ જ શાંતિ હતી ને તો શોપિંગ કરવાની તો મજા મજા પડી ગઈ. ચાલો હવે રસોઈ બનાવશું, દીવાબત્તી કરશું અને જોઈએ આગળ બ્લોગમાં કે રસોઈમાં શું બનાવી છે. હવે મમ્મી આવે પછી ખબર પડે. ચાલો બ્લોગને કન્ટિન્યુ કરજો, જોયા કરજો છેક સુધી. સાંજના જમવામાં બનવા માંડ્યા છે મુઠિયા ઢોકળા સરસ મજાના, ને મમ્મી બનાવે છે. એણે બધો મસાલો ને એવું બધું રેડી કર્યું. કા હું નાખ્યું મમ્મી?
હા.
ઘણું શાકભાજી જો નાખ્યું છે.
ગાજર, કોબી, ભાત, આદુ, મરચી, કાંદા, લસણ, લીંબુ, ધાણા, મેથી, માપ જ નથી.
ઓહો, હા, જે બધું શાકભાજી હતું ને બધું છે ને થોડું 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 એડ કરી જ દીધું. એટલે વધારે શાકભાજી છે, લોટ ઓછો છે, એટલે બાળકો તે ખાય. અને મેં જો અહીંયા ઢોકળિયું મૂકી દીધું છે લીંબુ નાખીને, એટલે નીચેનું કાળું ઓછું થાય. તો ઢોકળિયું ગરમ થાય ત્યાં સુધી મમ્મી અહીંયા મુઠિયા વાળી દે છે. હજી મમ્મી ઊભા થાય પછી બધી સાફ સુફ ચોખ્ખું ને એવું કરવી બધી વસ્તુ. ચાલો જો અહીંયા ઢોકળા મળ્યા છે બનવા. તો આપણા ઢોકળા જો સરસ મજાના અહીંયા બફાઈ ગયા છે મસ્ત. હવે એનું કટિંગ કરીને આપણે વઘારવાના છે. સરસ તલ ને એવું નાખીને મસ્ત બની ગયા છે, ચડી ગયા છે સરસ.
કાંઈ બહુ ઓલું છે નહીં, જો સરસ ચડી ગયા છે. કાંઈ નહીં, ચાલો કટિંગ કરી લઈએ અને પછી એને તલ નાખીને વઘારી લઈએ. તલ નાખીને ખાવાની બહુ જ મજા આવે. તલ જેમ વધારે હોય ને સ્વાદ બહુ જ મસ્ત આવે. તો ગાઈઝ, આજના દિવસ માટે બસ ફક્ત આટલું જ તે, કેમ કે પછી નીલભાઈની તબિયત થોડી ખરાબ થઈ ગઈ હતી, તો એનામાં ને એનામાં હું રહી, એટલે પછી બહુ કંઈ વ્લોગ બીજો શૂટ નથી થયો. તો બસ આજ માટે આટલું જ તે. ને હવે નીલભાઈ અત્યારે જો ચોપડી લઈને વાંચવા બેસી ગયા છે. હા ભાઈ, સારું છે હવે? હમ થોડુંક.
થોડુંક.
બાળકો બીમાર પડે ને એટલે વાત જવા દો. મમ્મી પપ્પાને તો એટલું ટેન્શન વધી જાય. જોકે ઘરના બધાયને, રાહુલભાઈ ટેન્શનમાં આવી ગયા આવી ગયા મમ્મી, હું, બધાયને અમને થોડુંક ટેન્શન થઈ ગયું કે ભાઈ આ ભાઈ બીમાર પડી ગયા છે આજે. તો અહીંયા જ બ્લોગનો એન્ડ કરી દઈએ આપણે. બધાયને જય શ્રી કૃષ્ણ, મળીએ ફરીથી પાછા નવા બ્લોગ સાથે.